શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી કહેવાય એના ઘણા કારણો છે અને પોતે પણ હતા પણ ખરા, પણ આમ બુદ્ધિ કરીને બેસે તો એમના 13 કારણો હતા.
જય.
13 કારણોમાંથી એક કારણ એ પણ હતું કે શ્રીજી મહારાજે સમાધિ કરાવેલી બધાને. એવું કહેવાય છે કે સમાધિ ફક્ત શ્રીજી મહારાજ સિવાય 3 વ્યક્તિઓને સિદ્ધ હતી. એક તો 5000 વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાનને સિદ્ધ હતી. બીજો, જ્યારે સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરતા હતા nilkanth varni સ્વરૂપે, ત્યારે ગોપાળ યોગી કરીને એક બ્રહ્મચારી હતા, એમને સિદ્ધ હતી. અને ત્રીજી ગોપાળાનંદ સ્વામી હતા, એમને સમાધિ સિદ્ધ હતી. એટલે આ લોકો સમાધિ સિદ્ધ હતી, પણ સમાધિ કરાવી શકે એવા કંઈ પ્રસંગો આપણે સાંભળ્યા નથી. પણ સ્વામિનારાયણ ભગવાનની વિશેષતા એ હતી કે એ સમાધિ કરાવી પણ શકતા. હવે કોઈ પણ વ્યક્તિને સમાધિ કરવી હોય ને તો બહુ અઘરી પ્રોસેસ છે. દાખલા તરીકે ashtang yog એને સિદ્ધ કરવો પડે. ashtang yog એટલે શું? તો આમાંથી ઘણાને ખબર છે પીટી વિષય. અમારા વખતે પીટી કહેવાતો, તમારા સ્વાસ્થ્ય અને શિક્ષણ. તમને એ લોકોને શું આવે છોકરાઓ ભણવામાં? પીટી જ કહે છે ને, પીટી ને. તો એમાં આવતું કે યમ, નિયમ, પ્રાણાયામ, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને છેલ્લે સમાધિ. હવે યમ આપણે સિદ્ધ કરવો હોય ને તોય આપણે પાછા પડીએ, કારણ કે યમમાં પહેલી વસ્તુ આવે અહિંસા ન કરવી. અહિંસા પહેલો એનો પાસો એ છે અહિંસા, એટલે કે હિંસા ન કરવી.
તો હિંસા ન કરવી એટલે કે આપણે તો મન, કર્મ, વચન એ ત્રણેય કરીને હિંસા ન કરવી. આપણે કદાચ કર્મે કરીને હિંસા ન કરતા હોય, પણ વચને કરીને હિંસા થઈ જતી હોય. વચને કરીને હિંસા એટલે શું? ક્યારેક ગાળ બોલાઈ જતી હોય, આ તો ક્યારેક ગુસ્સામાં આવીને કોકને તુકારે કહી જવાતું હોય, કોકને આમ દુઃખ લાગે એવું બોલાઈ જતું હોય, તો આ પણ એક વચને કરીને હિંસા. અને મને કરીને હિંસા શું? કોઈનું ખરાબ વિચારવું નહીં, ખરાબ બોલવું નહીં, કોઈના પ્રત્યે એવું કહેવાય ને કે એમને પ્રત્યે અણગમો ન રહેવો, એ મને કરીને હિંસા. તો પહેલું જ એનું પાસું છે અહિંસા. બીજું પાસું છે સત્ય, ક્યારે ખોટું ન બોલવું. આવા અઘરા અઘરા તો એમના યમના, એટલે ashtang yogનો જે પહેલો પાસો છે યમ, એમાં આવા અઘરા અઘરા પાસા છે. એમાં દાખલા તરીકે અહિંસા છે, પછી સત્ય છે, પછી ચોરી ન કરવી એ છે. ચોરી ન કરવી એટલે આપણે કોઈક વસ્તુ લઈ લેવી એવું નહીં, પૂછ્યા વિના લેવું એ પણ એક ચોરી છે, એટલી હદે. પછી એના પછી બ્રહ્મચર્યનો પાસો આવે, અપરિગ્રહ, એ બધા યમમાં આવે. એના પછીનું સ્ટેપ છે નિયમ. નિયમમાં પણ ઘણા આવે, પવિત્રતા, સવારે નાહી ધોઈને પૂજા કરવી, પછી સંતોષ, એકદમ સંતોષી જીવન જીવવું, તપ, હમણે વાત કરીને તપની વાત, બહુ સુંદર વાત કરી. ત્યાર પછી સ્વાધ્યાય અભ્યાસ કરવો, ભગવાનનો આશરો કરવો, એ બધું તો નિયમમાં આવે. તો યમ, નિયમ, એના પછી હવે આસન. હવે આસન તો કેટલા અઘરા. આપણે છે ને સૌથી સહેલામાં સહેલું આસન કયું ખબર કોઈને? સવાસન, સુવાનું. પણ આપણે જોજો, સૌથી સહેલામાં સહેલું કોઈ પણ એક આસન સિદ્ધ કરવું હોય ને તો પણ 3 કલાક એની એ સ્થિતિમાં રહેવાનું, 3 કલાક. તો સૌથી સહેલામાં સહેલું આસન કાંઈ નથી કરવાનું, પડ્યું રહેવાનું હોય, પણ 3 કલાક પણ એ આસન આપણે કરી શકતા નથી. તો કેટલા અઘરા અઘરા આસન. આ પેલું મયુરાસન, તમારે 2 હાથ ઉપર ઊભું રહેવાનું, 2 હાથ ઉપર આખું સુવાનું, પગ ઉપર, માથું ઉપર. આ તમે ટ્રાય કરજો, બહુ અઘરું આસન. પદ્માસન પણ આપણે 3 કલાક શું, અડધી કલાક સભામાં બેહી નથી શકતા. તો કેટલી બધી મોટી વાત કહેવાય કે એક આસન તમે 3 કલાક કરવાનું. દાખલા તરીકે તમે તાડાસન કરો, 3 કલાક હાથ ઊભા રાખીને ઊભું રહેવાનું થયું શક્ય છે? આવા તો કેટલા આસન છે, બે પગ વચ્ચેથી માથું કાઢીને એવા બધા આસનના તો નામે નથી આવડતા. ભુજંગાસન ને સર્પાસન ને આ આસન ને એવા 84 જેટલા આસન છે. 84 એ 84 આસન 3 કલાક તમારે એક સ્થિરે એ આસન પકડી રાખવાનું તો એ આસન સિદ્ધ કર્યું કહેવાય. એવા 84 આસન તમારે સિદ્ધ કરવાના. તો પહેલાં પહેલું યમ, નિયમ, આસન, પ્રાણાયામ. પ્રાણાયામ પણ અઘરા હો. આપણે આમનામ શ્વાસ લેતા હોય તો વાંધો ન આવે, પણ જ્યારે પછી પેલે કપાલ ભાતી ને બધું આવે તો પેલા 2 મિનિટ થાય ને તો આમ કીડીઓ ચડે ને એવો અનુભવ થાય હો. તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર એનાથી અઘરું કે ઇન્દ્રિયો અને અંતઃકરણ બધી વૃત્તિઓ એક જગ્યાએ સ્થિર કરવી. આસનમાં આ બધી વસ્તુ પણ આવે, ધોતી, નેતિ, બસ્તી. ધોતી એટલે ખબર? ધોતી એટલે તમારે ધોતી ધોઈને પેટમાં નાખવાની, આંતરડામાં નાખવાની, પછી થોડું પાણી પીવાનું અને ધોતીને પછી ગોળ ગોળ ફેરવવાની અને પછી એ કચરો કાઢવાનો. નેતિ એટલે નાકમાંથી દોરી નાખવાની, મોઢામાંથી કાઢવાની અને પેલે આમ આવી રીતે સાફ કરવાની. નાકમાંથી પાણી નાખવાનું, મોઢામાંથી કાઢવાનું, એક નાકમાંથી કાઢીને બીજા નાકમાંથી પાણી કાઢવાનું, નાખીને કાઢવાનું. તો આવી બધી તો આસનમાં આવી જાય, ધોતી, નેતિ, બસ્તી, હે એટલે આટલા બધા અઘરા બધા આસનો, પ્રાણાયામ, પ્રત્યાહાર. ત્યારબાદ ધારણા. ધારણા આવે, ભગવાનને ધારવાના, ધારણા, ધ્યાન અને છેલ્લે સમાધિ આવે. હવે ધ્યાનમાં આપણે માનસીમાં બેસવાનું હોય ને તો 2 કલાકમાં કીડીઓ ચડવા મળે કે ભાઈ આમ પ્રાર્થનામાં આપણે આંખો ખુલ્લી જાય, આમ આમ ઝીણું ઝીણું જોઈ લઈએ. બાળમંડળમાં અમને બહુ અનુભવ થતો. બાળમંડળમાં બેઠા જ કીધું ચાલો બધા આંખો બંધ કરી દો, તો આંખ બંધ કરીને છે ને બાજુ એક ટપલી મારીને પછી પાછો આંખ બંધ કરી દે, તો બાળકો જેવો થઈ જાય. આપણે ધ્યાન કરવામાં આવે ને તો આ તો સમાધિ, શ્રીજી મહારાજે તો સમાધિ લેવલે પોગવું કીધું ને કે અત્યાર સુધીની પૃથ્વીનું સર્જન થયું, 3 વ્યક્તિએ સમાધિ સિદ્ધ કરી અને શ્રીજી મહારાજે આ સમાધિ પ્રકરણ ચલાવેલું. હવે શ્રીજી મહારાજને પોતે તો સમાધિ સિદ્ધ હતી, પણ કેટલી હદે કે જ્યારે શ્રીજી મહારાજ બાળ ઘનશ્યામ તરીકે હતા ત્યારે શ્રીજી મહારાજે પોતે તો સમાધિ સિદ્ધ હોય પણ બીજાને કરાવી ના શકે, પણ ghanshyam maharaj એ બીજાને પણ સમાધિ કરાવી.
નાનપણમાં એકવાર ધર્મપિતાએ કીધું કે ghanshyam maharaj તમે જાઓ વાડીએ અને ત્યાં બધા પક્ષીઓ જે બધા હોય એ બધા પાકને બગાડી નાખે છે, એટલે ત્યાં તમે ધ્યાન રાખજો. એટલે અત્યારે તો આપણે ચાળિયાને એવું મૂકે, માટલું મૂકે અને બે બાજુ પેલા હાથ હોય ને પેલા, પણ એ વખતે તો એ સિસ્ટમ હશે, પણ તો પણ પક્ષીઓ કહેતા કે પાક બગાડતા હશે, એટલે ghanshyam maharajને મોકલ્યા ત્યાં. તો ghanshyam maharaj ત્યાં ગયા, બધા પક્ષીઓને બધું તો ત્યાં ચણવામાં પાક બગાડતા હતા. એટલે ghanshyam maharaj એક તાળી બજાવી તો બધી ચકલીઓ ત્યાં બધી હતી એ બધાને સમાધિ જે સ્થાન ઉપર હતી ત્યાં ને ત્યાં ચોંટી ગઈ. ત્યારબાદ પછી પાછું સાંજ પડી એટલે ghanshyam maharajને ઘરે આવવાનું થયું તો પાછી ચપટી વગાડી તો પાછી સમાધિમાંથી ચકલીઓ જાગીને જે તે સ્થાનમાં પોતપોતાના માળામાં જતી રહી. પેલા બાળકોએ પૂછ્યું કે ભાઈ ઘનશ્યામ, આ તમે શું કર્યું? તો ghanshyam maharaj કહે કે આ સમાધિ કરાવી. બાળકોને તો કંઈ ખબર પડે નહીં કે ભાઈ સમાધિ એટલે શું. એમણે કીધું કે નાડી પ્રાણ બધું ખેંચાઈને ભગવાનના ધામમાં જતું રહે, અથવા તો આ વિહાર કરે અને એનો દેહ અહીંના અહીંને અહીં પડ્યો રહે, આ સમાધિ. એટલે પ્રાણીઓને પણ સમાધિ કરાવેલી. શ્રીજી મહારાજ જ્યારે nilkanth varni રૂપે હતા ત્યારબાદ ગોપાળ યોગી પાસેથી આ આખા ashtang yog શીખ્યા. એ પોતે શીખેલા જ હતા, પણ લોકની રીતે શીખ્યા અને પછી ત્યાંથી પછી એ લોજમાં પધાર્યા. ત્યાં માંગરોળમાં શ્રીજી મહારાજ સ્થિત થયા. હવે શ્રીજી મહારાજનો જે 6 હેતુ હતા કે પૃથ્વી ઉપર શ્રીજી મહારાજ પોતે કેમ આવ્યા, એમાં કારિયાણીમાં ગોપાળાનંદ સ્વામીએ કીધું કે અમારો જે છઠ્ઠો હેતુ કે જીવો કો બ્રહ્મરૂપ કરને કે વાસ્તે મેં મનુષ્ય જૈસા બન્યા હું. તો બ્રહ્મરૂપ થવું હેલું નથી, સમાધિ કદાચ હેલી કહેવાય, સમાધિ હેલી નથી. આપણે યમ નિયમ બધા જોયા સ્ટેપ, એક એક સ્ટેપમાં આપણે ઊંધા પડી જઈએ. તો આ બ્રહ્મરૂપ થવું સહેલું નથી. તો બ્રહ્મરૂપ થવા માટે શું કરવું? તો એમનો આશ્રિત થવું પડે. હવે એ વખતે તો શ્રીજી મહારાજ સૌ પ્રથમ વખત આવેલા એટલે એમના આશ્રિત તો હોય ને, એટલે શ્રીજી મહારાજે એમના આશ્રિત બનાવવા માટે સમાધિમાં પોતાનું ઐશ્વર્ય દેખાડતા. એટલે ગોવર્ધનભાઈ ત્યાં માંગરોળમાં રહેતા હતા, તો એમના ઘરે ત્યાં શ્રીજી મહારાજ હતા અને શ્રીજી મહારાજે જબરજસ્ત સમાધિ પ્રકરણ ચલાવ્યું. શ્રીજી મહારાજ ત્યાં સદાવ્રત ચાલુ કરેલું. સદાવ્રત એટલે બાળકો ખબર તમને? સદાવ્રત એટલે કેવું હોય? ત્યાં જમાડે આમનો, કોઈ બાવા બ્રહ્મચારી આવ્યો હોય તો ત્યાં જમાડે, ફ્રીમાં આમનામ જમાડે. તો આવી રીતે સદાવ્રત ચાલુ કરાવેલો. તો બધાને પંગતમાં બેસાડે, આમ શ્રીજી મહારાજ પંગતમાં બેસાડે એટલે પીરસવા નીકળે શ્રીજી મહારાજ, અને જેની સામે દ્રષ્ટિ કરે ને એ બધા સીધા સમાધિમાં જતા રહે. સમાધિમાં એટલે શું, એનો દેહ એમ ન પડ્યો રહે, પણ એ પોતે જે ભગવાનને માનતા હોય એના ધામમાં જતા રહે, અક્ષરધામમાં જતા રહે. તો આવું તો માંગરોળમાં શ્રીજી મહારાજે ચાલુ કર્યું ને તો આમ કહેવાય ને કે માણસોના થપ્પા ને થપ્પા લાગવા માંડ્યા. પછી એક દિવસ, 2 દિવસ, 5 દિવસ, અઠવાડિયું, 15 દિવસ સુધી આમનામ થપ્પા લગાડે. કોક એના સગાવાલા આવે કે ભાઈ અમારા અહીંયા સદાવ્રતમાં આવ્યા હતા, હજી પાછા ઘરે આવ્યા નથી. શ્રીજી મહારાજ કે આમાંથી કોણ છે જોઈ લો. એ કે આ, તો એને શ્રીજી મહારાજ લાકડી અડાડે, એ પાછા સમાધિમાંથી જાગીને જાય. હવે આ સામાન્ય વાત નથી. એ આપણે જોયું કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, અને આ તો ડાયરેક્ટ સીધી સમાધિ. એટલે ઘણા લોકોને થયું કે શ્રીજી મહારાજ છે ને જાદુ કરે છે. તો શ્રીજી મહારાજ જ્યારે માંગરોળના દરવાજામાંથી આ શેરીમાંથી નીકળે ને કોકના ઘરે જમવા, તો બધા પોતપોતાના દરવાજા બંધ કરી દે કે જો શ્રીજી મહારાજની દ્રષ્ટિ આપણા ઉપર પડી ગઈ ને તો આપણે ઊંધા પડી જઈશું, સીધી સમાધિ થાય. એટલે બધા છે ને દરવાજા બંધ કરી દે. આમ માંગરોળમાં આમ જ્યારે શ્રીજી મહારાજ કેમ આમ સિંહ ચાલો જતો હોય તો બધા દરવાજાને બધું બંધ થઈ જાય. એમ શ્રીજી મહારાજ જ્યારે આમ જાય ને તો બધા આમ ડરીને દરવાજાને બધું બંધ કરી દે, કારણ કે વળી શ્રીજી મહારાજની દ્રષ્ટિ અમારા ઉપર પડી ગઈ ને અમને સમાધિ લાગી ગઈ તો પાછો પ્રશ્ન થઈ જાય. એટલે શ્રીજી મહારાજે નક્કી કર્યું કે આ ગોવર્ધનભાઈ પૂછ્યું કે ભાઈ અમે આ બધા અમે શેરીમાંથી નીકળે તો બધા દરવાજા કેમ બંધ કરી દે છે? તો શ્રીજી મહારાજે કીધું કે મહારાજ તમને આ બધા છે ને તમારાથી ડરે છે, કારણ કે તમારી દ્રષ્ટિ પડે એટલે બધા સમાધિ થઈ જાય. શ્રીજી મહારાજ કે એક કામ કરો, ચાકડી લાવો, અને ચાકડીમાં છે ને પેલા ઓલું ઘૂઘરા આવે ને, નહીં અત્યારના હાલના છોકરાઓનું સિસોટીવાળું ચંપલ પહેરે, એવી રીતે શ્રીજી મહારાજે ચાકડીમાં પેલા ઘૂઘરા લગાડ્યા જેથી કરીને અવાજ આવે. તો શેરીમાંથી આમ નીકળે, બધા દરવાજા તો બંધ કરી દે, પણ ચાકડીનો ચટ ચટ અવાજ, ઘૂઘરાનો જે અવાજ હોય એ સાંભળીને બધાને એમ થાય કે શ્રીજી મહારાજ કેવા હશે. તો એક બાએ તો છે ને એમણે દરવાજો તો બંધ કરી દીધો, એક ગૃહ કાર્ય કરતી હતી, તો ત્યાંથી શ્રીજી મહારાજ નીકળ્યા, એને ખબર પડી કે શ્રીજી મહારાજ આવે છે, તો એમણે સીધો દરવાજો બંધ કરી દીધો અને ઘરના દરવાજામાંથી એમણે જોયું કે આટલો સરસ અવાજ, તો શ્રીજી મહારાજ કેવા હશે? તો એમણે દ્રષ્ટિ કરી, એ જ સમયે શ્રીજી મહારાજ આમ તિરાડમાંથી એણે જોયું, બારણાના તિરાડમાંથી, એ જ સમયે શ્રીજી મહારાજ જોયું અને સીધી સમાધિ.
એટલે આવી રીતે કોઈના અવાજ સંભળાય તોય સમાધિ થઈ જાય. એક વખત એક હલવાઈવાળો કહેતા કે મીઠાઈવાળા, એ મીઠાઈ તોલતા હતા ત્રાજુ લઈને, અને આમ ત્રાજુ આમ પકડેલું, એકમાં મીઠાઈ મૂકીને એકમાં પેલું મૂકવાના હતા. અને જેવા શ્રીજી મહારાજ આમ પસાર થયા તો આમ બધું બંધ કરવા જતા હતા ત્યાં શ્રીજી મહારાજની દ્રષ્ટિ પડી તો ત્રાજુ એમનેમ, અને એમને સમાધિ થઈ ગઈ. પછી એવી જ રીતે એક જ્યાં શ્રીજી મહારાજ રહેતા હતા ગોવર્ધનભાઈના ઘરે ઉપરના માળે, ત્યાં સામેના ઉપરના માળે એક વ્યક્તિ હતા. તો એ નળિયા બરોબર કરતો હતો વ્યવસ્થિત. એ વખતે નળિયાનો જમાનો એટલે નળિયા વ્યવસ્થિત કરતા હતા. અને જેવી નળિયાથી શ્રીજી મહારાજને જોયા અને શ્રીજી મહારાજને એમને જ જોયા, એમણે જોયા, એટલે એમને પણ સમાધિ સીધા ઉપરથી સીધો હેઠો આવ્યો. એટલે આવી રીતે શ્રીજી મહારાજે બધાને સમાધિ પ્રકરણ વ્યવસ્થિત. એકવાર શ્રીજી મહારાજ પંચાળામાં હતા અને પંચાળામાં એક સાવલી નદી કરીને હતી. એ સાવલીમાં મગર બહુ, અત્યારે આપણને ખબર છે નર્મદામાં ને એમાં અમુક અમુક જગ્યાએ એનો મગર બહુ હોય છે. તો સહેજે મગર હોય એટલે બધાને ડર તો લાગે. તો કે મહારાજ આમાં મગર બહુ છે, આમાં કેમનું નાવું? શ્રીજી મહારાજે એક તાળી વગાડી અને બધા મગર છે ને સીધા હતા ને બધા ઊંધા થઈ ગયા, એટલે બધાને સમાધિ થઈ ગઈ. પછી મહારાજે કીધું કે બધા નાવા જાઓ. કે મહારાજ આ મગર તો ઊંધા પડ્યા બરોબર, પાછા જીવતા થાય તો અમારું કચુંબર થઈ જાય, અથાણું કરીને ખાઈ જાય. તો કે ના ના એવું નથી, આ બધાના નાડી પ્રાણ મારા હાથમાં છે, તમે ચિંતા ન કરો. બધાએ નાયા, વ્યવસ્થિત સ્નાન કર્યું. તમે હમણાં જવાના છો ને નૈનપુર, હે? તો એ વ્યવસ્થિત નાયા અને નાયને પછી બધા બહાર આવ્યા. પછી શ્રીજી મહારાજે ફરીથી ચપટી વગાડી અને બધા મગર પાછા જીવતા થઈ ગયા. તો આવી રીતે કહેવાનું શું કે સમાધિમાં પછી આપણને પ્રશ્ન થાય કે સમાધિમાં મહારાજ શું કરાવતા? તો સમાધિમાં મહારાજ એ લોકોને ગોલોક, જે કૃષ્ણ ભગવાનના ભક્તો એ લોકોને ગોલોક ધામમાં દર્શન કરાવે, વૈકુંઠના દર્શન કરાવે, કોકને બદ્રિકાશ્રમમાં લઈ જાય, કોકને શ્વેતદીપમાં દર્શન કરાવે, કોકને શેષશાયી ભગવાનના ધામમાં લઈ જાય, કોકને ભૂમા પુરુષના લોકમાં લઈ જાય. આવી રીતે બધા અલગ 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 ધામમાં લઈ જાય. અને છેલ્લે શ્રીજી મહારાજ પોતાના ધામમાં પણ દર્શન કરાવે. એટલે બધાને સર્વોપરીપણાનો, શ્રીજી મહારાજના સર્વોપરીપણાનો અનુભવ કરાવે. ઘણા જે અમુક અનુયાયી હોય, કૃષ્ણ ભગવાનના અનુયાયી હોય, એ લોકોને કૃષ્ણ ભગવાનના દર્શન કરાવે, રામ ભક્તને રામના દર્શન કરાવે, બદ્રિકાશ્રમ, આ રીતે પોતપોતાના જે જે ભગવાનને માનતા હોય એમને દર્શન કરાવે. એક વખત એક પઠાણ કહેતા કે મુસલમાન વ્યક્તિ ત્યાં ઝીંઝાવદરથી આમ પસાર થતા હતા, નિંગાળાથી ઝીંઝાવદર. તેમને અંતરમાં શાંતિનો અનુભવ થયો.
તો એમને થયું કે અહીંયા કોઈક ઓલિયા પુરુષ હોવા જોઈએ. પછી વાત સંભળાણી કે અહીંયા શ્રીજી મહારાજ બિરાજમાન છે. એમને દર્શન કરવા ગયા. જેવા દર્શન કર્યા પઠાણની સમાધિ, અને એને સમાધિમાં 1,80,000 પૈગંબરના દર્શન થયા. એમને પણ શ્રીજી મહારાજ પ્રત્યે નિષ્ઠા થઈ. એટલે આવી રીતે શ્રીજી મહારાજે બધાને આશ્રિત બનાવ્યા. બધાને સમાધિ પ્રકરણમાં કહેતા કે એટલું જ નહીં, એમના જે ભક્તો દ્વારા પણ શ્રીજી મહારાજે સમાધિ કરાવી. સ્વરૂપાનંદ સ્વામી હતા, એમને મહારાજે આજ્ઞા કરી કે ભીમભાઈએ પહેલાં વાત કરી કે મહારાજ કોઈ નવો રાજા હોય એ જ્યારે નવી ગાદી ઉપર આવે ત્યારે જૂના જે બધા કેદીઓ હોય એ બધાને છૂટા કરી દે. તો એવી રીતે તમે આ પૃથ્વી ઉપર પધાર્યા તો અત્યારે નરકકુંડમાં બધા બહુ પીડાય છે, એમને છૂટા કરો. તો સ્વરૂપાનંદ સ્વામીને કીધું, આજ્ઞા કરી કે તમે યમપુરીમાં જાઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરાવજો અને ત્યાં ભજન કરાવીને બધાને ભૌમા પુરુષના લોકમાં મોકલજો. એટલે સ્વરૂપાનંદ સ્વામી ત્યાં ગયા, બધાને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરાવી ભૂમા પુરુષના લોકમાં મોકલ્યા. પછી શ્રીજી મહારાજ પાછા પૃથ્વી, સ્વરૂપાનંદ સ્વામી પાછા પૃથ્વી ઉપર સમાધિમાંથી જાગ્રત થયા. એમણે આ બધી વાત કરી અને મુક્તાનંદ સ્વામીને આ વાતની ખબર પડી. તો મુક્તાનંદ સ્વામીએ તો કીર્તન બનાવી નાખ્યું. એ કીર્તન તમને કદાચ ઓડિયોમાં કે એમાં કંઈક સાંભળવામાં આવ્યું છે. એ કીર્તનના શબ્દો કંઈક આવા છે કે પ્રેમે પ્રગટ્યા રે સૂરજ સહજાનંદ, અધર્મ અંધારું ટાળ્યું. કે સૂરજરૂપી sahajanand swami પ્રગટ થયા અને અધર્મ જે બધા અંધશ્રદ્ધામાં એમાં માનતા હતા એ બધા સમાધિ, આગળ બધી સમાધિની આ કીર્તનમાં બધી સમાધિની એની વાતો આવે છે. તો સમાધિ કરાવી બધાને સ્વરૂપ, પોતાના સ્વરૂપની નિષ્ઠા કરાવી. તો એ ચાહે કદાચ બાળક હોય કે પછી વૃદ્ધ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, મહિલાઓ કોઈ પણ હોય, એ દાખલા તરીકે હિન્દુ હોય, મુસલમાન હોય, જૈન હોય, બધાને શ્રીજી મહારાજે સમાધિ કરાવી. અત્યાર સુધી કોઈ આવી સમાધિ કરાવી નથી. એના ઉપરથી આપણને ખબર પડે કે શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન હતા. હવે અત્યારે શાસ્ત્રીજી મહારાજે પણ સમાધિ કરાવેલી. યોગીજી મહારાજને પૂછ્યું કે, પ્રમુખ મહારાજને પૂછ્યું કે સમાધિ કરાવવાને? તો પ્રમુખ મહારાજે કીધું કે સમાધિ બધી યોગી બાપા અક્ષરધામમાં ચાવી સાથે લેતા ગયા. પૂછ્યું કે તો હવે શું કરવું? તો કે શ્રીજી મહારાજે પ્રમુખ મહારાજે કીધું કે હવે જ્ઞાનરૂપી સમાધિ કરવાની. તો એ જ્ઞાનરૂપી સમાધિ એટલે શું? તો આવા જે સત્પુરુષ મહંત મહારાજ જે મળ્યા છે આપણને, એમના થકી જ્ઞાન શીખીને સમાધિ કરવાની. હમણે તમે સત્સંગ દીક્ષા પાઠન કર્યું ને, એ એમણે આપેલું જ્ઞાન છે. એ જ્ઞાન આપણા જીવનમાં સિદ્ધ કરીને એ રૂપી સમાધિ કરીને એમના સ્વરૂપને ઓળખવાનું. તો એવી રીતે આ સમાધિ પ્રકરણ શ્રીજી મહારાજે ચલાવેલું. એના ઉપરથી આપણે એક પાકી નિષ્ઠા થવી જોઈએ કે શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન છે અને એ સર્વોપરી ભગવાનના મહંત સ્વામી મહારાજ રૂપે મને પ્રગટ મળ્યા છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.